વડોદરામાં વીજ પુરવઠાને પુનઃ શરૂ કરવા માટે પીજીવીસીએલ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી. વડોદરામાં વરસાદી સ્થિતિમાં ચુમ્માળીસ ફીડર અને એકસો બાસઠ ટ્રાન્સફોર્મર બંધ હાલતમાં છે. બંધ ફીડર અને ટ્રાન્સફોર્મરને શરૂ કરવા માટેની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ફતેગંજ અને સમા વિસ્તારમાં હજુ પણ ટ્રાન્સફોર્મર ડૂબેલા છે. વીજ પુરવઠા અંગે પીજીવીસીએલના અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી છે.
હજુ પણ ચુમ્માલીસ ફીડર અને એકસો પાસઠ ટ્રાન્સફોર્મર્સ અલગ અલગ કારણોના લીધે બંધ રાખવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને વિદ્યુતનગર સબસ્ટેશન જે પાણીમાં, જેમાં જેની જેની પેનલો પાણીમાં ડૂબી ગઈ હતી, તેને ગઈકાલે રાત્રે પાણી ઓસરવાથી ટીમ દ્વારા મોઇસ્ચર વગેરે દૂર કરીને અને પાણી દૂર કરીને વિદ્યુતનગર સબસ્ટેશન ચાલુ કરી દેવામાં આવ્યું છે. વિશ્વામિત્રી એ ઈસ્ટ ડિવિઝનમાં હરણી અને સમાના કેટલાક ફીડરો તેમજ ખાસ કરીને કારેલીબાગ વિસ્તારની અંદર કેટલાક ટ્રાન્સફોર્મર્સ હજુ પણ સબફાટ સ્થિતિમાં હોય ત્યાં ધીરે ધીરે અમે સાંજ સુધીમાં પુરવઠો ચાલુ કરવાની ગણતરી છે. લગભગ ઘણી બધી ટીમ એમજીવીસીએલની કામ કરી રહી છે. ઉપરાંત ડીજીવીસીએલના એરિયામાંથી કુલ પચાસ ટીમો વડોદરા ખાતે આવી રહી છે, જેને પણ આ કામગીરીમાં જોડવામાં આવશે.